નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. યોગી સરકારે કાવડ યાત્રાને લઈને મોટી સૂચના આપી હતી, જેમાં રાજ્યભરમાં કાવડ યાત્રા રૂટ પરના તમામ દુકાનદારોને નામ લખવાની જરૂર રહેશે. આ અંગે વિપક્ષ યોગી સરકાર પર સતત પ્રહાર કરી રહ્યું છે. ત્યારે મિત્રો, વિપક્ષ સરકારને આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી રહ્યું છે. આ દરમિયાન મથુરાથી બીજેપી સાંસદ હેમા માલિની આ અંગેની મોટું નિવેદન આપ્યું છે. યુપીમાં ક્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કાવડ યાત્રા પર જઈ રહેલા મુસ્લિમ લોકોને હિન્દુ દુકાનોના નામ પર સાંસદ હેમા માલિનીએ કહ્યું હતું કે દરેક વ્યક્તિને બિઝનેસ કરે છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આને સાથે મળીને બિઝનેસ કરવાનું સારું છે, પરંતુ આ પ્રયાસને એકબીજા વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે તે માટે થવો જોઈએ. મને ખબર નથી કે કાવડ યાત્રા વિશે શું બીજું શું કહેવું છે, પરંતુ અહીંયા મોટી સંખ્યામાં મુસ્લિમો પોશાકનું કામ કરે છે. આપણે બધા પ્રેમથી જીવીએ છીએ અને મને આમાં કંઈ ખોટું દેખાતું નથી. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.